ફરી એકવાર સ્વાગત છે મિત્રો તમારું આ અમારા આજના વિડીયોમાં. મેલડી માંગના આશીર્વાદથી આવનાર સમય આ રાશિઓ માટે સાબિત થશે સોના કરતાં પીળો, આવકના નવા સ્ત્રોતથી રૂપિયાનો વરસાદ થશે. તો ચાલો મિત્રો વિડીયોમાં આગળ જાણીએ. મેષ રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે સક્રિય રહી શકે છે. સમય આત્મવિશ્વાસ અને હિંમતમાં વૃદ્ધિના સંકેતો દર્શાવે છે. વિરોધીઓ શાંત રહી શકે છે. કાર્યક્ષેત્રમાં સફળતાથી ખુશી મળી શકે છે. સંબંધીઓનો અપેક્ષિત સહયોગ મળી શકે છે. પારિવારિક જીવન સુખદ રહેશે. વેપારમાં ઉતાર ચઢાવ રહેશે. નોકરીમાં ઉચ્ચ અધિકારીઓ વધુ કામનો ભાર આપી શકે છે. પરિવારમાં ધાર્મિક યાત્રાનું આયોજન થઈ શકે છે. સમાજના કાર્યોમાં વ્યસ્તતા વધશે. પત્નીથી મનભેદ થઈ શકે છે. નાણાકીય સુધારણાને કારણે તમારા માટે જરૂરી વસ્તુઓ ખરીદવામાં સરળતા રહેશે. કોઈ દૂરના સંબંધીના અચાનક સમાચાર તમારો સમય ખુશહાલ બનાવી શકે છે. વૃષભ રાશિની વાત કરીએ તો હાલનો સમય તમારા માટે શાંતિપૂર્ણ બની શકે છે. ભાઈ બહેન અને મિત્રો સાથે સંબંધ વધશે. મનમાં નકારાત્મક વિચારોને કારણે મનમાં બેચેની રહી શકે છે. હાલના સમયે વધુ પડતી લાગણીનો અનુભવ થઈ શકે છે. ઘરનું વાતાવરણ ઉગ્ર રહી શકે છે. હાલના સમયે બાકી નીકળતી રકમ વસૂલવાના પ્રયાસો કરો, કારણ કે તમને તે પૈસા મળી શકે છે. વ્યવસાયિક યાત્રા સફળ થશે. તમે તમારા જીવનસાથીના સ્વાસ્થ્યને લઈને ચિંતિત રહેશો. બીજાની નકલ બિલકુલ ન કરો, પરંતુ વિદ્યાર્થીઓએ અભ્યાસમાં વિશેષ ધ્યાન આપવું પડશે. જીવનસાથી સાથેના સંબંધોમાં સુધારના સંકેતો છે. ખરાબ સંગત ટાળો. વેપારમાં નફો ઓછો અને નુકસાન વધુ થઈ શકે છે. મિથુન રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે હાલના સમયે તમને પરિવારમાં વડીલ સભ્યોનો સહયોગ મળશે, જેના કારણે તમે કોઈ મોટી જવાબદારી નિભાવી શકશો. કૃષિ ક્ષેત્રે વિશેષ લાભ થશે. વાદ વિવાદ ટાળો. ધનહાનિ શક્ય છે. કોર્ટ કચેરીના મામલા શાંત થશે તો તમે ખુશ રહેશો. કામનું દબાણ વધવાથી તમે માનસિક અશાંતિ અને સમસ્યાઓનો અનુભવ કરશો. સાદું વલણ અપનાવો અને ડોક્ટરની સલાહ મુજબ કસરત કરો. હાલના સમયે તમે મૂંઝવણ અનુભવશો.
હાલના સમયે રોમાંસ તમારા મન અને હૃદય પર હાવી રહેશે. નકામી વાતો અને ઝઘડાથી બચો. ઘરેલું સંબંધોમાં તણાવ વધી શકે છે. કર્ક રાશિની વાત કરીએ તો આ સમયે ઘણા સમયથી ચાલી રહેલા પેન્ડિંગ કામોને હાલના સમયે વેગ મળશે. ઘણા બધા વિચારો તમને માનસિક રીતે સ્વસ્થ બનાવશે. તમે પ્રેમ પ્રસ્તાવ આપવાનું મન પણ બનાવી શકો છો. તમારી સામે એક જ સમયે ઘણી જવાબદારીઓ આવી શકે છે. હાલના સમયે તમે ભાવનાત્મક રીતે અસુરક્ષિત અનુભવી શકો છો. કોઈ પણ વાદવિવાદમાં ફસાવાનું ટાળો. માતા અને સ્ત્રીઓ સંબંધિત ચિંતા તમને પરેશાન કરશે. હાલના સમયે સાવધાનીપૂર્વક પગલાં ભરવાની જરૂર છે. જ્યાં દિલ કરતાં દિમાગનો વધુ ઉપયોગ કરવો જોઈએ. પ્રવાસ હાલના સમયે મોકૂફ રાખવો. તમારા પ્રિયની ગેરહાજરી હાલના સમયે તમારા હૃદયને નાજુક બનાવી શકે છે. સિંહ રાશિની વાત કરીએ તો હાલનો સમય આરામથી પસાર થશે. કોઈ ખાસ કામ કે પડકાર રહેશે નહીં. તમારે કામના સંબંધમાં ક્યાંક જવું પડી શકે છે. બને તેટલું સકારાત્મક બનો. તમે અવ્યવહારુ વસ્તુઓ માટે લક્ષ્યો નક્કી કરી રહ્યા છો. ઘણી પરિસ્થિતિઓમાં તમે નેતૃત્વની ભૂમિકામાં હોઈ શકો છો. તમારે કેટલાક ખાસ નિર્ણયો લેવા પડી શકે છે. હાલના સમયે તમારું નવું પગલું જીવનને વધુ સારું બનાવી શકે છે. ઘરના વાતાવરણમાં સુખ શાંતિ રહેશે. પ્રતિસ્પર્ધીઓ પર વિજય પ્રાપ્ત થશે. નોકરીમાં સ્થાન પરિવર્તનની સંભાવના છે. તમને વ્યવસાયમાં સફળતા મળશે અને તમને સહકર્મીઓનો સહયોગ પણ મળશે. કન્યા રાશિની વાત કરીએ તો મેલડી માંગ કહે છે કે વેપારી વર્ગ અને નોકરી કરતા લોકો માટે હાલનો સમય લાભદાયક રહેશે. હાલમાં તમે નવા કાર્યોને લગતા સફળ કાર્યક્રમોનું આયોજન કરી શકશો. ઉચ્ચ અધિકારીઓની કૃપાથી પ્રમોશનની સંભાવના રહેશે. ચિંતાના બોજમાંથી રાહત અનુભવવાથી તમે આનંદિત અને ઉત્સાહી અનુભવશો. ભાવનાત્મકતા વધારે રહેશે. સાહિત્ય અને કલા સાથે જોડાયેલા લોકો માટે હાલનો સમય ખાસ છે. પરિવારના સભ્યો પર વિશેષ ધ્યાન આપશો. મિત્રો સાથે પ્રવાસનું આયોજન થઈ શકે છે. આર્થિક પ્રસંગો પૂરા થશે. મનપસંદ ભોજન મળશે. મેલડી માંગ કહે છે કે ભાગ્યમાં વૃદ્ધિની તક મળશે.
તુલા રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે કોઈપણ કાર્યનું પરિણામ તમારા અનુસાર મેળવી શકો છો. હાલના સમયે તમે જે ઈચ્છો છો તે થશે. આર્થિક બાબતોમાં મજબૂતી આવશે. હાલના સમયે તમે તમારામાં પરિવર્તન અનુભવશો. નોકરીની દિશામાં પરિવર્તનના સંકેતો છે. નવી તકોનો ખુલ્લા મનથી વિચાર કરવો પડશે. તમારી જાતને ખોટી અને બિનજરૂરી કોઈપણ વસ્તુથી દૂર રાખો, કારણ કે તેના કારણે તમે મુશ્કેલીમાં મુકાઈ શકો છો. જો તમે વિવાદમાં ફસાઈ જાઓ તો કઠોર ટિપ્પણી કરવાનું ટાળો. તમારો જીવનસાથી થોડો વિચિત્ર વર્તન કરી શકે છે, પણ ધીરજનો બંધ તૂટવા ન દો. મહિલા વર્ગે પોતાની વાણી પર નિયંત્રણ રાખવું જોઈએ. વૃશ્ચિક રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારે કોઈ ખાસ કામ માટે યાત્રા પર જવું પડી શકે છે. કોઈ મહત્વપૂર્ણ વ્યક્તિ સાથે મુલાકાત થવાની સંભાવના છે. તમને કોઈ મહત્વપૂર્ણ સૂચન મળશે. જો તમારા મિત્રો અને પરિવારના સભ્યો વિદેશમાં રહે છે, તો તેમના તરફથી કોઈ સારા સમાચાર મળી શકે છે, જેના કારણે ઘરનું વાતાવરણ ખુશનુમા બની જશે. આ રાશિના જે લોકો અવિવાહિત છે તેમને હાલના સમયે લગ્નનો પ્રસ્તાવ મળી શકે છે. શારીરિક રીતે તમે હાલના સમયે મજબૂત રહેશો. હાલના સમયે વિદ્યાર્થીઓને ઓછી મહેનતે જ સફળતા મળશે. વાણી અને વર્તનમાં સંયમ રાખવો પડશે. અન્ય લોકો અથવા પરિવારના સભ્યો સાથે ઉગ્ર બોલાચાલી થવાની સંભાવના છે. ધન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમને તમારું મનપસંદ કામ કરવાની પૂરી તક મળશે. તમે વાંચન તરફ આકર્ષિત થઈ શકો છો. હૃદયની કોમળતા તમને પ્રિયજનોની નજીક લાવશે. સ્વભાવમાં લાગણી પ્રબળ રહેશે. સ્વાસ્થ્યની દ્રષ્ટિએ સમય સારો રહેશે. માનસિક સંતુલન જાળવવું અને વાણી પર સંયમ રાખવો જરૂરી છે. કાર્યોમાં સફળતા મળશે. આવકના નવા સ્ત્રોત બનશે. ભાગ્ય અને અનુકૂળ આશીર્વાદથી નવી સફળતા મળશે. પારિવારિક ખર્ચમાં વધારો થશે. કાર્યસ્થળ પર કેટલાક કર્મચારીઓ તમારો વિરોધ કરી શકે છે. તમે તમારી જૂની મિત્રતા પાછી મેળવી શકો છો, પરંતુ આ માટે તમારે પહેલું ડગલું ભરવું પડશે. મકર રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે વિશ્વાસ અને આત્મવિશ્વાસ સાથે તમામ ક્ષેત્રોમાં અપેક્ષા કરતાં વધુ સારું કામ કરશો.
અધિકારીઓ તમારા કામથી સંતુષ્ટ રહેશે. મુશ્કેલીમાંથી બહાર આવવા માટે તમારે તમારા પ્રિયજનોની મદદ લેવી જોઈએ. તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખો. અચાનક નાણાકીય લાભ થવાની પણ સંભાવના છે. તમને માનસિક સંતોષ મળશે. પિતા અને વડીલોના આશીર્વાદથી લાભ થશે. અસરકારકતા જળવાઈ રહેશે. સ્વાસ્થ્યની બાબતમાં સાવધાન રહો. બહાર ક્યાંક તમે તમારા મિત્રો સાથે ઘણો સમય વિતાવી શકો છો. નકારાત્મક વિચારો માનસિક બીમારીનું સ્વરૂપ લે તે પહેલાં તમારે તેને દૂર કરી દેવું જોઈએ. કુંભ રાશિની વાત કરીએ તો હાલના સમયે તમે બીજાની સામે તમારી છબી સુધારવામાં વ્યસ્ત રહેશો. તમને સલાહ આપવામાં આવે છે કે બીજાને બદલવાને બદલે તમારી જાતને બદલવાનો પ્રયાસ કરો અને આ પરિવર્તન ફક્ત બહારથી જ નહીં પણ અંદરથી પણ હોવું જોઈએ. જો તમારું દિલ સારું હશે તો તમારી ભલાઈ આપોઆપ બહાર આવી જશે. તમારી ભલાઈને કારણે સામેની વ્યક્તિ પોતે જ તમારી સાથે સારું વર્તન કરવા લાગશે. છેલ્લા કેટલાક સમયથી ચાલી રહેલી મુશ્કેલીઓમાંથી રાહત મળશે. ઉચ્ચ અધિકારીઓ સાથે અથવા કાર્યસ્થળ પર વિવાદ થઈ શકે છે, તેથી આવી પરિસ્થિતિઓને ટાળો અને દૂર રહો. નિશ્ચિત રોકાણ તમારા માટે ફાયદાકારક રહેશે. મીન રાશિની વાત કરીએ તો હાલના સમયે તમારામાં પ્રવર્તતી ચીડ અને ઈર્ષ્યાને દૂર કરવાનો પ્રયાસ કરો. ન તો તમે તમારા મિત્રોની ઈર્ષ્યા કરો અને ન તો મિત્રને એવી કોઈ તક આપો જેથી તે ચીડ કે ઈર્ષ્યા અનુભવે. સારા રોમેન્ટિક મૂડ માટે તૃતીય પક્ષની જરૂર નથી. તમારા માટે યોગ્ય રહેશે કે તમે શાંત ચિત્તે બેસીને કોઈ નિષ્કર્ષ પર પહોંચો. નોકરીમાં વધારાની જવાબદારી મળી શકે છે. મહેનતનો અતિરેક થશે. શારીરિક અસ્વસ્થતા અને માનસિક ચિંતા રહેશે. આર્થિક દૃષ્ટિએ લાભ થશે. શૈક્ષણિક કાર્યોમાં સફળતા મળશે. તો મિત્રો, આ અમારી માહિતી ગમી હોય તો ચેનલને સબસ્ક્રાઇબ કરો.